નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati. બપોરના 12 વાગ્યા છે. આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. પૂર્વ વિધાનસભા અધ્યક્ષના પરિવારને ઈડર મામલતદારે ફરમાન કર્યું છે. પૂર્વ વિધાનસભા અધ્યક્ષ રમણ વોરા સહિત પરિવારને નોટીસ ફટકારવામાં આવી છે. ખોટા ખેડૂત ખાતેદાર મામલે પરિવાર સાથે હાજર થવા માટે નોટીસ આપવામાં આવી છે. મહત્વનું છે કે પૂર્વ વિધાનસભા અધ્યક્ષ સામે કેટલાય સમયથી આ વિવાદ ચાલી રહ્યો છે. ખોટા ખેડૂત ખાતેદાર મામલે આ વિવાદ જે છે છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે અને વિવાદના પગલે હવે ઈડર મામલતદારે કાર્યવાહી હાથ ધરી છે. 11 સપ્ટેમ્બરે પરિવાર સાથે હાજર રહેવા માટે ફરમાન જાહેર કરવામાં આવ્યું છે. પૂર્વ વિધાનસભા અધ્યક્ષને નોટીસ ફટકાર્યા બાદ જિલ્લાભરમાં ખળભળાટ છે.